નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. Dang જિલ્લાના સાપુતારા વઘઈ માર્ગ ઉપર આવેલ બારીપાડા ત્રણ રસ્તા પાસેના ટેન્ટ સંચાલક આદિવાસી ખેડૂતને નજીવી રકમ આપી ગેરકાયદેસર ટેન્ટ સિટીના ઓથા હેઠળ વેપલો શરૂ કર્યો હોવાની રાવ ઉઠવા પામી છે. મળતી માહિતી અનુસાર 100% આદિવાસી વસ્તી ધરાવતો ડાંગ જિલ્લામાં ભૂમાફિયાઓનો રાફડો ફાટ્યો છે. આહવા તાલુકાના બારીપાડા ત્રણ રસ્તા પાસે ભાપખલ જતા માર્ગ નજીક આદિવાસી ખેડૂત જમીનને બિનખેતી કે મંજૂરી વગર પાકું બાંધકામ કરી ગેરકાયદેસર ટેન્ટ સિટીના નામે વેપલો કરી સરકારી તિજોરીને ચૂનો ચોપડવા સાથે ધારાધોરણનો છેદ ઉડાડી દેવાયો છે. ડાંગ જિલ્લામાં સ્થાનિક આદિવાસીની જમીન અન્ય જિલ્લાના આદિવાસીના નામે પણ થતી ન હોવા છતાં પરપ્રાંતીય ભૂમાફિયા ડાંગ જિલ્લાના વહીવટીતંત્રને ખિસ્સામાં રાખી બેરોકટોક કોન્ક્રીટનું જંગલ ઊભું કરી રહ્યા છે. આદિવાસી ખેડૂતને નજીવી લોભ લાલચ આપી બાપ દાદાની સાચવેલી જમીનમાં ઊભા વૃક્ષોને વન વિભાગ પાસે કાપવાની મંજૂરી લીધા વગર વૃક્ષછેદન કરી મોટા પાયે પાકા બાંધકામો કરવા છતાં પ્રાંત અધિકારી આંખાડા કાન કરી ભૂમાફિયાઓને પ્રોત્સાહન પૂરું પાડતા હોવાનું જણાઈ રહ્યું છે. બારીપાડા ત્રણ રસ્તાને અડી આવેલા જમીનને અડી વન વિભાગની જમીન લાગુ હોય તેને પણ ભૂમાફિયાઓએ સેટિંગ કરી લીધું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તેમજ કથિત ટેન્ટ સિટીનો સંચાલક રાજકીય વગ ધરાવતો હોવાનું લોકમુખે જણાવી અખબારી અહેવાલ બાદ પણ કોઈ કાર્યવાહી ન થશે તેવી દાવાઓ જાહેરમાં કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં મોટા ભાગે જંગલ વિસ્તાર આવેલ હોય ગરીબ આદિવાસીઓને પરિવારનો જીવન નિર્વાહ કરવા સરકારે જમીન ફાળવી છે. તેમજ 1 જૂનથી 30 ઓક્ટોબર પશુ પક્ષીઓ સહિત વન્ય પ્રાણીઓને સંવનન કાળ હોય વ્યક્તિઓએ પ્રવેશ પર પ્રતિબંધ લગાવ્યો છે. ત્યારે વન વિભાગ જંગલ વિસ્તારને અડી આવેલ ટેન્ટ હાઉસો સંચાલકો સામે કાર્યવાહી કરવા કોની બીક લાગી રહી છે કે પછી નૈવેદ્ય ચડાવી દેતા કુદરતી પશુ પક્ષીઓના નિયમો પર પડદો પાડી દેવામાં આવે છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ ભલે જે કાંઈ પણ હોય, પરંતુ હાલ સાપુતારા ખાતે હોટલો રિસોર્ટના બાંધકામ પર રોક લગાવી હોય પરપ્રાંતીય માલેતુજાર ભૂમાફિયાઓ યેનકેન પ્રકારે આદિવાસી ખેતીની જમીનમાં મોટા બાંધકામો કરી વેપલો કરતા હોવા છતાં સ્થાનિક તંત્ર મૌની બાબાની ભૂમિકા અદા કરતું હોય આદિવાસીઓની જમીન પર બિન આદિવાસીઓનો કબજો કરી જમીન વિહોણા કરવાનો કારસો ઘડાઈ રહ્યાની હિલચાલ તો નથી ને તેવા સવાલો આદિવાસીઓમાં ગુમરાઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટર બારીપાડા પાસે ચાલતા ગેરકાયદેસર ટેન્ટ હાઉસના નિર્માણમાં રોક લગાવી જમીન ખાલસા કરવાની કાર્યવાહી હાથ ધરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.